જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે આપણે જોવાના છીએ કે આપણો શ્રાવણ વદની સાતમ. તો આપણે જે સાતમ ઉજવતા રહેલા છીએ શીતળા સાતમ, તો શા માટે ઉજવવાની? આપણી જે પૌરાણિક કથા છે તે અનુસાર તો આપણે ઉજવીએ જ છીએ, પણ એનાથી વિશેષ કઈ વાત છે કે જેના લીધે થઈ અને આપણે આ સાતમ ઉજવવાની છે? તો ખૂબ જ સમજવા જેવી વાત છે. તો આપણે આજે એ વાત સાંભળી કે જ્યારે આપણા પ્રાચીન કાળની અંદર જ્યારે આપણને વ્રતો આપેલા છે તે વ્રતો અનુસાર આપણે બધા જ વ્રતો કરતા આવેલા છીએ આપણી ઋષિ પરંપરા રીતે. તો એ વ્રતો તો આપણે કરવાના જ છીએ, પણ અમુક વ્રતો એવા છે કે જે આપણને ભારપૂર્વક કીધેલું છે કે આપણે કરવા જ જોઈએ. તો આવું જે કીધેલું છે તે આપણે ભક્તિપૂર્વક કરવાના છે, ભીતિથી નહીં પણ પ્રીતિથી કરવાના છે. ભગવાનથી ભયભીત થઈને નહીં, પણ ભગવાન ઉપર પ્રેમ રાખી, ભાવ રાખી, શ્રદ્ધા રાખી અને દરેક વ્રત, દરેક દેવી દેવતાનું પૂજન આપણે કરવાનું છે. તો શીતળા માતાનું પૂજન એવી રીતનું થાય છે કે લગભગ આપણે ભયભીત થઈ અને શીતળા માતાને પૂજતા રહેલા છીએ. તો શીતળા માતાને પૂજવાની પાછળ ભયનું કોઈ કારણ નથી, કેમ કે જે આપણને પૌરાણિક કથા કીધેલી છે તે અનુસાર બાળકની રક્ષણ માટે, ઘરની રક્ષણ માટે કે કોઈના સ્વાસ્થ્યના રક્ષણ માટે કરી અને આ જે પૂજન છે તે શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. પણ તે જે વાર્તા છે તે વાર્તામાંથી એક જો શીર્ષક આપણે પકડીએ ને તો આપણને ખ્યાલ આવે કે તે શીર્ષક આપણને શું કહેવા માંગે. જ્યારે આપણે આખી શીતળા માતાની વાર્તા સાંભળીએ છીએ ત્યારે અંતે સાંભળીએ છીએ કે જે બે વહુ હોય એમાં જે મોટી વહુ છે તે ખૂબ જ કર્કશ સ્વભાવની હોય છે અને નાની વહુ છે તે ખૂબ જ સારા અને શાંત સ્વભાવની હોય છે, સરળ સ્વભાવની હોય છે. તો બંને જે દેરાણી જેઠાણી છે તેના વર્તનની વાત આમાં આવે છે. આખી જે વાર્તા છે તેની અંદર વર્તનની વાત આવે છે. તો વ્યક્તિ છે તે સજ્જન વ્યક્તિ ક્યારે કહેવાય? કે તેનું વર્તન શ્રેષ્ઠ હોય, તેનું આચરણ શ્રેષ્ઠ હોય, તેનો સ્વભાવ શ્રેષ્ઠ હોય. આ ત્રણ વાત જ્યારે માણસની અંદર આવે છે ને ત્યારે માણસની જે શ્રેષ્ઠતા છે તે માપવી નથી પડતી. કહેવાય ને કે માણસને માપવો હોય તો કેવી રીતે માપી શકાય? તો કે આપણા જે અભણ વડીલો હતા ને તે એમ કહેતા કે બોલમાં માણસનો તોલ થાય. આપણા વડીલો ભણ્યા નહોતા પણ એની અંદર ગણતર બહુ હતું, કોઠાસૂઝ બહુ હતી. હવે આપણે ભણતર વધી ગયું ને એટલે આપણી કોઠાસૂઝ ઓછી થઈ ગઈ. ત્યારે આવા જે આપણા વડીલો કહેતા કે બોલમાં માણસનો તોલ થાય, તો બોલમાં માણસનો તોલ કેવી રીતે થાય? કે સજ્જન વ્યક્તિ હોય તે કેવી રીતનું બોલે? કોઈ પણ પરિસ્થિતિ હોય, એક જ સમાન પરિસ્થિતિ હોય, એમાં દુર્જન વ્યક્તિ છે તે કેવી રીતનો જવાબ આપે છે? અકળતાથી આપે છે, કર્કશ રીતે જવાબ આપે છે. અને જે સજ્જન વ્યક્તિ છે તે એની એ જ પરિસ્થિતિમાં શાંતિથી, સરળતાથી જવાબ આપે છે.
ત્યારે આ જે વાત છે તે આપણા જ જીવનની અંદર એક સદગુણ સ્થાપિત થયેલો ગણાય છે. જ્યારે આખી ભગવાનની માતાજીની વાર્તા સાંભળીએ છીએ શીતળા માતાની, ત્યારે જે બંને હોવ છે એ એક જ સમાન બંનેની જીવનની અંદર પરિસ્થિતિ આવે છે, ત્યારે બંનેના જે પરિણામ છે તે એકદમ વિપરીત પરિણામ આવે છે. નાની વહુ છે તેને શીતળા માતા કૃપા થાય છે અને એને ફળે છે શીતળા માતાના આશીર્વાદ, અને જે મોટી વહુ છે તેના ઉપર શીતળા માતા કોપાયમાન થાય છે. ત્યારે આ જે વાત છે તે એ વાતની સાબિતી કરે છે કે જો આપણા જીવનની અંદર દયા, ભાવ, કરુણા, પ્રેમ આ બધું હોય ને તો ભગવાનના આશીર્વાદ માગવા નથી પડતા. અને ખરેખર આપણને તો ત્યાં સુધી કહે છે આપણા શાસ્ત્રો કે આશીર્વાદ તો હંમેશા મળે છે, માગાતા નથી. કોઈ અમુક વસ્તુ એવી છે કે જેની માંગણી ન થઈ શકે અને માંગણી કરો ને તો છતાં પણ તેની પૂર્તિ ન થઈ શકે. એવી રીતે આશીર્વાદ છે એ એવી એવું છે કે જે વરસતું હોય, જે સામે આમ ચાલીને મળે, જે અંતરથી મળે, જેને માગ્યા વગર મળે. તો આપણી એક પંક્તિ પણ છે ને કે બિન માંગે મોતી મિલે, મિલને માંગને સે નહીં મિલતી ભીખ. તો કહેવાય કે માગ્યા વગર મોતી મળે અને માગવાથી ભીખ પણ નથી મળતી. ત્યારે આવી વસ્તુ છે કે ભગવાનનો પરમ આશીર્વાદ છે, પરમ કૃપાળુ પરમેશ્વર આપણા ઉપર સતત આશીર્વાદની વર્ષા કરતા રહેલા છે, હેતની હેલી ચડાવતા રહેલા છે અને સતત આપણા ઉપર કરુણા દ્રષ્ટિથી જોતા રહેલા છે. તેથી જ તો આપણે આવું સરસ મજાનું જીવન જીવતા રહેલા છીએ. ત્યારે આપણે કોઈ અંધશ્રદ્ધામાં નહીં જઈએ, પણ આપણે શ્રદ્ધા પૂર્વક ભગવાનને, માતાજીને પ્રેમપૂર્વક પૂજન કરીશું તો એ આપણી પરમ ભક્તિ થઈ જશે. સામાન્યમાં સામાન્ય કામ જ્યારે શ્રદ્ધા દ્વારા કરવામાં આવે છે, ભાવપૂર્ણ હૃદયથી કરવામાં આવે છે, ત્યારે એ ભક્તિ બની જાય છે. જે શીતળા માતા છે તેને કુલર ચડે છે. શા માટે? કે તે દિવસે આપણે કોઈ પણ પ્રકારનો જે અનાજ છે તેને રાંધતા નથી. ત્યારે માતાજીનું નૈવેદ્ય કેવી રીતે ધરાવવું? તો આપણા વડીલોએ કેવો સરસ મજાનો રસ્તો કાઢ્યો કે તેના માટે કાચો લોટ, કાચું જે ગરમ કર્યા વગરનું ઘી છે, ગોળ છે, આ ત્રણેય વસ્તુને મિશ્રણ કરી અને માતાજીને એને કહેવાય છે કુલર, અને આ કુલર ધરવામાં આવે છે. તો કુલરને આપણે પ્રસાદી તરીકે લઈએ છીએ. અને આમ પણ જોઈએ ને તો એ પૌષ્ટિક પણ બહુ છે. કાચો લોટ છે, ઘી છે અને ગોળ છે, તો એ પૌષ્ટિક પણ બહુ છે. અને કુલર ઘણા તો તેલમાં પણ બનાવે છે. તો આવી રીતે આ કુલર છે એ માતાજી શીતળા માતાનો પ્રસાદ છે અને કાચું જ ધરાય છે. માતાને જે ગરમ વસ્તુ કોઈ ધરાતી નથી. તો આવા શીતળા માતા છે તે આપણા ઉપર સદૈવ પ્રસન્ન છે. અને શીતળા માતા છે તેની સાથે આપણે અન્નપૂર્ણા માતાનું પણ પૂજન કર્યું. તો આ બંને જે માતાજી છે તે બંને કૃપાની દેવી છે.
કારણ કે શીતળા માતા છે આપણા બાળકોનું રક્ષણ કરે છે, આપણા પરિવારનું રક્ષણ કરે છે અને અન્નપૂર્ણા માતા છે તે આપણા આખા કુટુંબનું ભરણ પોષણ જે આપણે કરીએ છીએ, કહેવાય ને કે આપણે જે અન્ન દ્વારા જેનું પોષણ થાય છે તેવા અન્નપૂર્ણા માતા પણ આમાં આવી જાય છે. તો આવા જે દેવીઓનું આપણે જ્યારે પૂજન કરીએ છીએ ત્યારે જ્યારે ભક્તિપૂર્વક ભાવ હૃદયથી, એવા હૃદયથી આપણે જ્યારે એનું પૂજન કરીએ છીએ ને ત્યારે માતાજી આપણા ઉપર પ્રસન્ન જ થાય છે અને પ્રસન્ન જ હોય છે ત્યારે જ આપણે આવા સરસ મજાના પૂજન કરી શકીએ, આવા સરસ મજાના ઉત્સવ ઉજવી શકીએ. તો શીતળા સાતમ છઠ આવે છે. પહેલાં તો આપણા જ્યારે શ્રાવણ મહિનો શરૂ થાય ને પછી જ્યારે જન્માષ્ટમી આવવાની હોય ને ત્યારે આપણા વ્રતોનું અને આપણા ઉત્સવોની તો જાણે એમ કે લાણી જ થઈ ગઈ હોય એવું લાગે આપણને કે આપણે બોળ ચોથ છે, નાગપાંચમ છે, પછી રાંધણ છઠ અને શીતળા સાતમ અને પછી તો જન્માષ્ટમી. તો એનું તો શું વાત જ કરવાની કે માણસની અંદર કૃષ્ણનું નામ લેતાની સાથે ઉત્સાહ ભરાઈ જાય છે. આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે જે જન્મી અને પોતાનું જે જીવન કાર્ય પૂરું કરી ગયા એવા જે કૃષ્ણ છે એનો જન્મ ઉત્સવ આપણે ઉજવવાનો છે. તો આવા જે શીતળા માતા છે તે આપણી ઉપર સર્વ રીતે પ્રસન્ન છે અને સદાને માટે આપણે શ્રદ્ધાપૂર્વક તેનું પૂજન કરતા રહેલા છીએ. પૂજનની અંદર કોઈ દિવસ આપણે અંધશ્રદ્ધા કે આપણે વહેમ રાખવાનો નથી, કારણ કે વહેમથી કરેલું કાર્ય છે તે પૂર્ણ થતું નથી. માટે આપણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માતાજીનું પૂજન કરીશું અને માતાજીને નૈવેદ્ય, શ્રીફળ આદિ ધરાવશું, માતાજીને બાળકોને પગે લાગવા લઈ જઈશું. શક્ય ન હોય તો આપણે ઘરે પણ કરી શકીએ છીએ, કારણ કે જે મારી સાથે સતત છે તેને મારે દૂર જવાની જરૂર નથી. જો શક્ય હોય તો જશું અને ન શક્ય હોય તો આપણે ઘરે પણ કરી શકીએ છીએ. તો માતાજીના પૂજન માટે લગભગ કાંઈ મુહૂર્તની કે નક્ષત્રની કે કાંઈ જરૂર પડતી નથી. ભગવાનનું સ્મરણ અને પૂજન તો આપણે આઠે પ્રહર કરી શકીએ છીએ, ચોવીસ કલાકમાં ગમે ત્યારે કરી શકીએ છીએ, એમાં કોઈ બાધા આવતી નથી. તો આવું આપણે પૂજન કરીશું અને શીતળા માતાના ચરણની અંદર ભક્તિપૂર્વક વંદન કરીશું. ભયને છોડીને, અંધશ્રદ્ધાને છોડીને, આ બધી ગ્રંથિઓને છોડી અને ભક્તિપૂર્ણ ભાવપૂર્ણ હૃદયથી માતા શીતળાને યાદ કરીશું અને આપણે ચૂલાનું આપણે જે પૂજન કરીએ છીએ એ પણ કરીશું. આ આ રીતે આપણે બધા જ જે સાધનો છે તેની પૂજન થઈ ગયું એમાં. તો આ જે શીતળા માતા છે તે આપણને જેવી રીતે વાર્તાની અંદર જે વહુને ફળ્યા તેવી રીતે સર્વ બહેનોને, દીકરીઓને, બધાને, માતાઓને, બધાને ફળે અને સર્વનો પરિવાર હંમેશા સુખી, સંપન્ન અને સમૃદ્ધ રહે એવી માતાજી પાસે માંગણી કરીશું. અને આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે નવી વાતો લઈ અને આવીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.